કોઈએ ઉપદેશ આપ્યો નથી. પહેલું કામ જોબન શું કરે છે? શ્રીજી મહારાજ પાસે ગયા અને તલવાર એમના ચરણોમાં મૂકી કે મહારાજ, આ તલવારથી હજારો નિર્દોષોના મસ્તક વઢાયા છે, પણ હવે ભગવાન મળી ગયા, હવે આ તલવાર હું તમને સમર્પિત કરું છું. આજ પછી અમે ક્યારે હિંસા નહીં કરીએ, અમે કાયમ માટે પાપ છોડી દઈએ છીએ. ભક્તપણું ચાલુ થઈ જાય ઓટોમેટિક. તો ઓળખાણની આ મજા છે. આપણે એ જ ભગવાનના સાનિધ્યમાં છીએ. ભગવાનના અવતાર કાં ભગવાનના સાધુ એ જરૂર પૃથ્વી પર વિચરતા હોય.
aksharvivah.com એક સંસ્કારી, ધાર્મિક અને સુંદર પાત્ર શોધવા માટેનો ઉત્તમ વિકલ્પ. અહીં આપ ફ્રી રજિસ્ટ્રેશન દ્વારા આપના મનગમતા પાત્રને મિનિટોમાં જ શોધી શકો છો. વળી નજીવી રકમમાં જ પ્રીમિયમ મેમ્બર બની તમારા પસંદિત પાત્ર સાથે કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો રાહ શેની જુઓ છો? આજે જ વિઝિટ કરો www.aksharvivah.com.